બધા જ ગીતા પ્રેમીઓને સાદર પ્રણામ સાથે જય શ્રી કૃષ્ણ. આજે આપણે જોઈશું કે ભગવાને ગીતાના સાંભળવા, ફક્ત સાંભળવા માત્રથી શું છે એ, એની પહેલાં આપણે એ સિવાયની જે બે વાત છે એ પણ જોઈ લઈએ. 18મા અધ્યાયના શ્લોક 68, 69, 70, 71, આ ચાર શ્લોકમાં બધી વાત કહી છે. શ્લોક 68 અને 69માં ભગવાને કહ્યું છે કે જે મારામાં પરમ ભક્તિ રાખીને આ ગીતાના ઉપદેશને મારા ભક્તોમાં કહી સંભળાવશે તે મને જ પ્રાપ્ત થશે અને એનાથી વધીને મારું પ્રિય કાર્ય કોઈ પણ કરશે, કરનાર બીજું કોઈ પણ નથી. અહીં ગીતાનો ભણાવનાર અથવા તો પ્રચાર પ્રસાર કરનાર માટેની વાત કહી. પછી શ્લોક 70માં ભગવાન કહે છે કે જે માણસ આ ધર્મમય સંવાદનું અધ્યયન કરશે એના દ્વારા પણ હું જ્ઞાન યજ્ઞથી પૂજિત થઈશ. પણ આ બંને જ જો ન થઈ શકે અને ખાલી સાંભળીએ તો શું? તો એના માટે શ્લોક 71 ભગવાને કહ્યો છે, શ્રદ્ધાવાનનસૂયશ્ચ શૃણુયાદપી યો નરઃ સોપી મુક્ત શુભાન લોકાન પ્રાપ્નુયાત પુણ્યકર્મણામ. આ શ્લોકમાં ભગવાન કહે છે કે શ્રદ્ધાપૂર્વક અને દોષ દ્રષ્ટિ રહિત જે મનુષ્ય આ ગીતા ગ્રંથનું માત્ર શ્રવણ કરશે તે પણ સઘળા પાપોથી મુક્ત થઈને પુણ્યાત્માઓના શુભ લોકોને પ્રાપ્ત થાય છે. અહીં સાંભળનાર માટે બે શરતો છે, શ્રદ્ધાવાન તથા અનસૂય. ગીતાની વાતોને જેવી સાંભળી તેવી માની લેનારનું નામ છે શ્રદ્ધાવાન, અને તે વાતોમાં ક્યાંય પણ કંઈ પણ ઉણપ ન જોનારનું નામ અનસૂય છે. એવો શ્રદ્ધાવાન તથા દોષ દ્રષ્ટિથી રહિત મનુષ્ય ગીતાને સાંભળી પણ લે છે તો સઘળા પાપોથી મુક્ત થઈને પુણ્યાત્માઓના શુભ લોકોને પ્રાપ્ત થાય છે. અહીંયા શ્રદ્ધાવાન અને અનસૂય શબ્દ વાપર્યો છે. ક્યાંય એવું નથી કહ્યું કે સમજશે. આપણે ખાલી સાંભળીએ તો ઘણું ના સમજાય, ના સમજાય છતાં એને માની લેવું, ના સમજાય છતાં દોષ દ્રષ્ટિ ના રાખવી, બસ એટલું જ. હવે સવાલ એ થાય કે સાંભળવું ક્યાં?
ભાગવતની કથાઓ થતી હોય છે, શિવપુરાણોની કથા થતી હોય છે, રામકથાઓ થતી હોય છે, ગીતાની કથા તો ક્યાંય થતી નથી. હા, કેટલાક સંતો અઠવાડિયામાં એકાદી વાર કંઈક ગીતાનો બોધ આપતા હોય છે. હું ઘણીવાર એમાં ગયો છું. માંડ 25-30 હોય છે. લોકોને કદાચ એમાં રસ જ નથી. બહુ વિદ્વાન સંતો દ્વારા થતી હોય વાત. હવે ઘરેથી દૂર એમનો જ્યાં સત્સંગ ચાલતો હોય ત્યાં જવું એ કદાચ અનુકૂળ ના પડે, કારણ કે વિષય નથી અનુકૂળ અને જગ્યા અનુકૂળ નથી. ચલો, એટલા માટે આપણે અહીંયા એક કામ કર્યું છે. ગીતા પ્રેમ ધારા નામના વોટ્સઅપ ગ્રુપ બનાવ્યા. 5 ગ્રુપ થઈને 5000થી વધુ સભ્યો છે. જેને આ ગ્રુપમાં સભ્ય થવું હોય તે કોમેન્ટ બોક્સમાં પોતાનો ફોન નંબર અને નામ જણાવી દે, આ ગ્રુપમાં દાખલ કરી દેવામાં આવશે. આ ગ્રુપની માથાકૂટમાં પણ ના પડવું હોય તો આપણી આ ચેનલ છે, એનું નામ પણ ગીતા પ્રેમધારા છે, યુટ્યુબ ચેનલ છે, એને સબસ્ક્રાઈબ કરી દો અને એમાં જોતા રહો, સાંભળતા રહો, ચાહે ગ્રુપમાં ચાહે યુટ્યુબ ચેનલમાં. ફક્ત સાંભળવાનું છે. અને અમે કંઈક ફક્ત ગીતાનો શ્લોક અને એનો અનુવાદ નહીં, એનું વિવેચન પણ આપીએ છીએ. અને એ વિવેચન સ્વામી રામસુખદાસજી લિખિત સાધક સંજીવનીની આધારે થાય છે. હું હિન્દીમાં વિવેચન કરું છું અને બીજા એક સેજલબેન છે એ ગુજરાતીમાં વિવેચન કરે છે. ગ્રુપમાં એ બંનેના વિવેચન મુકાય છે. જેને જે ભાષા અનુકૂળ હોય એ ભાષાના યુટ્યુબને સબસ્ક્રાઈબ કરી લો. સાંભળવા મળ્યું. સોમવારથી શુક્રવાર સુધી ગીતાના શ્લોકનું વિવેચન હોય છે. શનિવારે રામસુખદાસજી સૂચિત નિત્ય સ્તુતિ શ્લોકમાં અને ભાષાંતરમાં મૂકવામાં આવે છે. અને રવિવારે રામસુખદાસજી સૂચિત નિત્ય પઠનીય 5 શ્લોક, એ પણ શ્લોક અને ભાષાંતર આ મૂકવામાં આવે છે.
એટલે કે સુવિધા ઉત્પન્ન કરાવી છે, ક્યાંય દૂર જવાનું નથી, ઘરે બેઠા બેઠા સાંભળી શકાય છે. અને સાંભળવા માત્રથી પાપોમાંથી મુક્ત થઈને પુણ્યલોક પ્રાપ્ત થાય એ ભગવાને કહ્યું છે, હું નથી કહેતો. અને ભગવાને કહ્યું હોય એને જેવી ને તેવી સાચી જ માની લેવી એ તો ભગવાનની જ પાછી શરત છે. તો આ શ્લોકમાં જે બતાવ્યું એને આપણે માની લઈએ અને એના માટેની સુવિધા ઉત્પન્ન કરવાનો અમે એક નમ્ર પ્રયાસ કર્યો છે. લાંબા સમયથી આ ગ્રુપો ચાલે છે. એક આખો યજ્ઞ 18 18 સુધીનો પૂરો થઈ ગયો. ફરી પહેલા અધ્યાયથી નવેસરથી શરૂઆત કરી છે. અત્યારે બીજો અધ્યાય ચાલી રહ્યો છે. આગળના શ્લોક જોવા હોય તો યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ શકાય છે, સાંભળી શકાય છે. તો મારી બધાને નમ્ર વિનંતી છે કે આનો ચોક્કસ લાભ લો અને વધુમાં વધુ લોકોને ફોરવર્ડ કરો કે જેથી એ લોકો પણ લાભ લઈ શકે. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.